પોરબંદરમાં એન્ટી કરપ્શન બ્યુરોની ટીમ ત્રાટકી હતી, જ્યાં પીયુસી સેન્ટર ચલાવનાર પાસેથી ફિટનેસ સર્ટિફિકેટ માટે પાંચ હજારની લાંચ લેતા આરટીઓના અધિકારી એસીબીની ટ્રેપમાં ઝડપાઈ ગયા છે. પોરબંદરના દેગામ ખાતે આવેલ આરટીઓ કચેરીમાં સહાયક મોટર વાહન નિરીક્ષક તરીકે ફરજ બજાવતા સામત ખીમાભાઈ કોડિયાતર પીયુસી સેન્ટર ચલાવનાર પાસે રૂપિયા પાંચ હજારની રકમ લેતા ઝડપાયા છે. જેમાં આરટીઓ કચેરી દ્વારા વાહનોના રીપાસિંગ અંગે તારીખ અઠ્યાવીસ માર્ચના રોજ ચિંગરિયા ગામ ખાતે કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં ફરિયાદીએ પોતાના ગ્રાહકોના વાહનોના રિપાસિંગના ભરેલ ફોર્મની અપોઇન્ટમેન્ટ આધારે જુદા જુદા બાર વાહનોના ફિટનેસ સર્ટી મેળવવા માટે કેમ્પમાં વાહનો તથા વાહનોના માલિક સાથે હાજર રહ્યા હતા. તે સમયે સામતે વાહનો રિપાસિંગ કરી સર્ટી આપવાના વ્યવહાર પેટે પ્રથમ રૂપિયા પંદર હજાર સાતસોની લાંચની માંગણી કરી, તેમાંથી રૂપિયા દસ હજાર સાતસો લઈ લીધા હતા અને બાકીના રૂપિયા પાંચ હજાર આપશે તો જ વાહનોના ફિટનેસ સર્ટી મળશે તેમ જણાવ્યું હતું. પરંતુ ફરિયાદી લાંચની રકમ આપવા માંગતા ન હોવાથી એસીબીનો સંપર્ક કર્યો હતો. ત્યારે અમદાવાદ એસીબી દ્વારા ટ્રેપ ગોઠવવામાં આવી હતી, જેમાં સામતે વાતચીત કરી રૂપિયા પાંચ હજારની લાંચના નાણાંની માંગણી કરી હતી, જે સ્વીકારતા તે રંગે હાથે ઝડપાયો હતો, જેના પગલે જિલ્લાભરમાં ચકચાર મચી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.